નમસ્કાર મિત્રો, pro gujarati ચેનલમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા સ્વસ્થ હશો. મિત્રો, આર્થિક જગતમાં ચાલી રહેલા એક મહત્વપૂર્ણ ઇન્સિડન્સ વિશે આજે ડિસ્કસ કરીશું. VI, Vodafone Idea, Vodafone Idea versus DoT એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન, આ બંને વચ્ચે સામસામે સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે. એની ડિટેલમાં આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, પ્રો ગુજરાતીમાં અમે સચોટ માહિતી સરળ ભાષામાં આપવાનો પ્રયાસ કરીએ છીએ, તો બધાને એક વિનંતી છે કે આપ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, કાલના સેશનમાં vodafone અથવા વીઆઈના શેરમાં ખાસો ભાવ વધારો થયો છે. શા માટે થયો છે એ બધું જ ડિટેલમાં આપણે ડિસ્કસ કરીશું. સુપ્રીમ કોર્ટની આજની એટલે કે કાલની પ્રક્રિયા બાદ વોડાફોનના શેરમાં 7.14%નો ઉછાળો જોવા મળ્યો છે, એટલે બહુ મોટો જમ્પ છે. એકચ્યુઅલી 10% સુધીનો આ જમ્પ હતો, પણ પાછળથી માર્કેટ રિકવર થયું છે. મિત્રો, 8 સપ્ટેમ્બર 2025ના દિવસે પણ સુપ્રીમ કોર્ટની પ્રોસિજર ચાલુ હતી, જેમાં vodafone વર્સિસ ડોટ એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન દ્વારા સુપ્રીમ કોર્ટમાં 9,450 કરોડનો જે વધારાનો એજીઆર છે એની કડક રીતે ઉઘરાણી કરવામાં આવી હતી અને એ વખતે એ દિવસે સરકારનું વલણ છે એ પણ કડક હતું, એટલે એ દિવસે એક ચિંતાનો વિષય બની ગયો હતો. અને ત્યારબાદ 19 સપ્ટેમ્બરે એટલે કે ગઈકાલે સુપ્રીમ કોર્ટમાં વીઆઈને સારી એવી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટમાં સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કહ્યું છે કે સરકાર હવે vodafone આઈડિયાની અરજીનો વિરોધ નથી કરતી. એટલે ટૂંકમાં 8 સપ્ટેમ્બરે જે કડક વલણ સરકાર દ્વારા લેવામાં આવ્યું હતું એમાં કુણાશ 19 સપ્ટેમ્બરે જોવા મળી, જો કે સુપ્રીમ કોર્ટે કોઈ પણ નિર્ણય આપ્યો નથી. ટૂંકમાં સરકારના નરમ વલણની સકારાત્મક અસર એ શેર પર દેખાઈ છે અને એને લીધે 7.14%નો ઉછાળો છે એ ગઈકાલના સેશનમાં આપણે જોયું હતું. વોડાફોનનો જે આ વિવાદ છે એ એક્ઝેક્ટલી શું છે એને જાણવાનો પ્રયાસ કરીએ તો કે VI પર કુલ એજીઆર ડ્યુઝ, એજીઆર એટલે એડજસ્ટેડ ગ્રોસ રેવન્યુ, એ 83,400 કરોડની છે. ડોટ એ હવે વધારાના 9,450 કરોડ માંગે છે. 2,774 કરોડ પોસ્ટ મર્જર VI માટે અને 5,675 કરોડ પ્રી મર્જર vodafone ગ્રુપ માટે. વીઆઈની માંગ આની સામે એવી છે કે ડ્યુ ફરીથી ગણવામાં આવે અને ઇન્ટરેસ્ટ અને પેનલ્ટી જે પણ લગાવવામાં આવી છે એને માફ કરવામાં આવે. આ વીઆઈનું પોતાનું સ્ટેન્ડ છે, એટલે આ બાબતે વિવાદ ચાલી રહ્યો છે.
સમગ્ર ઘટનાને જો આપણે વિગતવાર જોઈએ તો Cellular Operator Association of India એટલે કે સીઓએઆઈએ ડોટ દ્વારા કરવામાં આવેલા એજીઆર એટલે કે એડજસ્ટેડ ગ્રોસ રેવન્યુની વ્યાખ્યા સામે ચેલેન્જ કરી. હવે આ વ્યાખ્યા શું છે એ પણ આપણે સમજીશું. કંપનીઓનું કહેવાનું હતું કે એજીઆરમાં ટેલિકોમ સર્વિસની કમાણી જ ગણવી જોઈએ. હવે આ એજીઆર શું છે, ટેલિકોમ સર્વિસની જ કમાણી, આ બધું જ આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. જ્યારે ડોટનું કહેવું હતું કે એજીઆરમાં બધી કમાણી સામેલ થવી જોઈએ, ઇવન નોન ટેલિકોમ ઇન્કમ છે એ પણ એમાં સામેલ થવી જોઈએ. એટલે બંનેમાં વિરોધાભાસ હતો અને એને લઈ અને સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલુ છે. હવે 2019માં સુપ્રીમ કોર્ટે કહ્યું કે એજીઆરમાં માત્ર ટેલિકોમ કમાણી નહીં પણ નોન ટેલિકોમ કમાણી પણ સામેલ કરવી જોઈએ. આ કઈ નોન ટેલિકોમ કમાણીની વાત કરે છે? તો કોઈ ધારો કે કોઈ કંપનીએ બિલ્ડિંગ રેન્ટ ઉપર આવ્યું છે, એની આવક આવે છે, કોઈ જગ્યાએ શેરનું ઇન્વેસ્ટમેન્ટ છે તો એનું ડિવિડન્ડ આવે છે, કોઈ ફિક્સ ડિપોઝિટ છે તો એની ઇન્ટરેસ્ટ આવે છે. આ બધું જ ધંધા સિવાયની બીજી જે ઇન્કમ છે એની ઉપર પણ સરકારનું એવું કહેવું છે કે એમાં પણ તમારે ભાગ જે છે એ સરકારને આપવો જોઈએ. આ નિર્ણયથી VI અને એરટેલ જેવી કંપનીઓ પર હજારો કરોડના ડ્યુઝ આવી ગયા છે અને VI માટે 83,400 કરોડનો મોટો બોજ જનરેટ થયો છે. હવે બે મહત્વની તારીખ વિશે આપણે જોઈ લઈએ. 19 સપ્ટેમ્બર જે ઓલરેડી જતી રહી છે, એમાં એ હિયરિંગમાં પ્રાથમિક રજૂઆત કરવામાં આવી VI અને ડોટ દ્વારા. સરકારનું કહેવાનું હતું કે અમે વિરોધ નથી કરતા, ઉકેલ આવશ્યક છે. આપણે અગાઉ જોઈ ગયા કે 8 સપ્ટેમ્બરે સરકારનું કડક વલણ હતું, પણ હવે એમાં નરમાશ દેખાય છે, જે vodafone માટે એક પોઝિટિવ સાઇન છે. અને તેમણે જણાવ્યું કે સરકાર વીઆઈમાં લગભગ 50%, માફ કરજો અહીં 49% આવશે, 49% હિસ્સેદાર છે, એટલે ઉકેલ શોધવો જરૂરી છે. આગામી તારીખ નક્કી કરવી એઝ અર્લી, એવું પણ એક નિવેદન છે એ સરકાર તરફથી સુપ્રીમ કોર્ટને આપવામાં આવ્યું છે. હવે નેક્સ્ટ મહત્વની ખૂબ જ ઇમ્પોર્ટન્ટ તારીખ એ 26 સપ્ટેમ્બરની છે, એને આપણે મુખ્ય હિયરિંગ કહી શકીએ. અને આ મુખ્ય હિયરિંગમાં એવું કહેવામાં આવે છે કે સુપ્રીમ કોર્ટે વીઆઈની અરજી પર સુનાવણી રાખી છે 26એ, અને VI માંગે છે કે ફાઇનાન્શિયલ યર 2016-17 સુધીની જે એજીઆર માંગ રદ કરવામાં આવે, કારણ કે તે પહેલેથી જ ક્રિસ્ટલાઇઝ છે. હવે આ બધી જ વાતો અત્યારે ટેકનિકલ છે, પણ આપણે બહુ જ ઇઝી વેમાં આને ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. આ સમગ્ર જે વિવાદ છે એમાં વીઆઈનો પક્ષ શું છે, વીઆઈની દલીલ શું છે એ પણ આપણે જાણી લઈએ. 9,450 કરોડના જે ડ્યુ છે એમાં ડુપ્લિકેશન છે, એટલે ભૂલ છે ગણતરીમાં, આવું વીઆઈનું કહેવું છે. VI કહે છે કે ડોટ એટલે કે ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ દ્વારા જે વધારાના એજીઆર ડ્યુ કરવામાં આવ્યા છે અથવા માંગવામાં આવ્યા છે તેમાં ઘણી એન્ટ્રી પહેલેથી જ ચૂકવાઈ ગઈ છે અથવા ફરીથી ગણવામાં આવી છે. એટલે કંપની કહે છે કે આ ડિમાન્ડ ભૂલભુલૈયા ગણતરી પર આધારિત છે. આગળ તેઓનું કહેવું છે કે ડ્યુ ફરીથી ગણવામાં આવે. VI માંગે છે કે એજીઆર ડ્યુ ફરીથી સ્ટેપ બાય સ્ટેપ ગણવામાં આવે, જેથી ઇન્ટરેસ્ટ, પેનલ્ટી અને એકચ્યુઅલ ડ્યુ અલગ અલગ રીતે ચકાસી શકાય. એ સિવાય વીઆઈનું કહેવાનું છે કે જો ડ્યુ સાચા રીતે ગણવામાં આવે તો કંપની પરનો બોજ ઘણો ઓછો થઈ જશે. ત્રીજી વાત છે, ફંડિંગ માટે રસ્તો ખુલ્લો થાય છે. વીઆઈના સીઈઓએ કહ્યું છે કે ડ્યુ અનરિઝોલ્વ રહેશે તો બેંક ફંડિંગ મળવી મુશ્કેલ છે. જ્યાં સુધી આ વિવાદ ચાલશે ત્યાં સુધી બેંક કંપનીને ફંડિંગ નહીં કરે તો કંપની માટે એ એક મોટો લોસ છે. કોર્ટ અથવા સરકાર તરફથી રાહત મળે તો વીઆઈને ફ્રેશ ફંડિંગ મળી શકે છે, જે કંપનીના ઓપરેશન ચાલુ રાખવા માટે ખૂબ જ જરૂરી છે. લિક્વિડિટી અથવા ફંડિંગ વગર કોઈપણ કંપનીને રન થવું અઘરું છે. સર્વાઈવલ પબ્લિક ઇન્ટરેસ્ટમાં છે. 200 મિલિયનથી વધુ સબસ્ક્રાઇબર ઇફેક્ટ થઈ શકે છે. ફંડિંગ નહીં મળે તો કંપની ફાઇનાન્શિયલ યર 2026 પછી ચાલુ રહી શકશે નહીં, એટલે અસ્તિત્વ ઉપર સવાલ છે એવું વીઆઈએ કબૂલ્યું છે. હવે VI માટે સકારાત્મક નિર્ણય આવી શકે છે આવું એક તારણ આપણે કાઢી શકીએ. એની પાછળના એના બેકગ્રાઉન્ડમાં શું તર્ક છે એ આપણે જોઈએ તો કે સુપ્રીમ કોર્ટમાં સોલિસિટર જનરલ જે તુષાર મહેતા છે એમણે કહ્યું છે કે vodafone આઈડિયા માટે કોઈ ઉકેલ આવશ્યક છે. વલણમાં નરમી આવી છે અને જલ્દી આ કેસ પતાવો આવું સરકારના સોલિસિટર જનરલે કહ્યું છે. સરકાર હવે વીઆઈના પક્ષમાં છે અને એજીઆર મામલે કંપનીની અરજીનો વિરોધ નથી કરતી. એમણે એ પણ એડ કર્યું છે કે અમે આ અરજીનો વિરોધ કરતા નથી, જે રાહત અરજી VI દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવી છે. આ રિમાર્ક ઇન્વેસ્ટર કોન્ફિડન્સ માટે મોટું ટર્નિંગ પોઈન્ટ બન્યું છે અને એના લીધે જ આપણે જોઈએ કે 7+ ટકાનો ઉછાળો વીઆઈમાં જોવા મળ્યો હતો. આગળ જોઈએ તો સરકારના 49% હિસ્સેદારી છે, એટલે સરકાર માત્ર રેગ્યુલેટર નહીં પણ અહીં સ્ટેક હોલ્ડર પણ છે. એટલે સરકાર પોતાનો ફાયદો પણ જોશે અને અત્યારે એવું કહી શકાય કે બોલ જે છે, નિર્ણય લેવાની પ્રક્રિયા છે એ હવે સરકારના પાલામાં છે. સરકારે નિર્ણય લેવાનો છે એવું કહી શકાય.
vodafone આઈડિયાએ સ્પષ્ટ કહ્યું છે કે રાહત નહીં મળે તો તેઓ ચાલુ રહી શકશે નહીં. સરકારની લાર્જર પોલિસી છે કે ભારતીય ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રમાં ઓછામાં ઓછા ત્રણ ખેલાડી હોવા જોઈએ. આ સરકારી પોલિસી છે, જેથી કરીને ભાવ નિયંત્રણ અને મોનોપોલીથી બચી શકાય. બીએસએનએલ અને એમટીએનએલ હવે ઓલમોસ્ટ નોન ફંક્શનેબલ થઈ ગયા છે, એટલે vodafone આઈડિયાનું ટકવું એ સરકાર માટે પણ મહત્ત્વનું છે, માર્કેટ માટે અને ગ્રાહક માટે પણ મહત્ત્વનું છે એવું કહી શકાય. સમગ્ર ઘટના બાબતે આપણે વિગતવાર ચર્ચા કરી અને છેલ્લે એવું કન્ક્લુઝન કાઢી શકાય કે જે રીતે સરકારનું વલણ નરમ પડ્યું છે, તો આવનારી તારીખમાં જે VI માટે કંઈક સકારાત્મક ન્યૂઝ આવી શકે એવી આપણે આશા રાખી શકીએ. છતાં પણ જે તે તારીખે સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે એ સૌથી સર્વોપરી છે અને એ પ્રમાણે જ માર્કેટ રિએક્ટ કરશે. મિત્રો, આશા રાખું છું કે આ માહિતીસભર વિડીયો આપને ગમ્યો હશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અંતમાં ફરીથી જણાવી દઉં કે અમે SEBI registered એડવાઇઝર નથી, એટલા માટે કોઈ પણ બાય, સેલ ઓર હોલ્ડની અમે એડવાઇઝ આપતા નથી, આપી શકતા નથી. આવી કોઈ પણ પ્રવૃત્તિ કરવા માટે આપને આપના ફાઇનાન્શિયલ કન્સલ્ટન્ટની એડવાઇસ લેવી એ એડવાઇઝેબલ છે. Thank you, thank you very much.